Patan જિલ્લામાં ફરી વરસાદી માહોલ છવાયો છે અને શહેર અને જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. સિદ્ધપુર, સરસ્વતી તાલુકામાં વરસાદ અને વિરામ બાદ વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો પાટણમાં પણ વરસાદ શરૂ થયો છે. સવારથી જ વરસાદી માહોલ પાટણ જિલ્લામાં જોવા મળ્યો અને જિલ્લામાં સર્વત્ર સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે પાટણ જિલ્લામાં. તો સિદ્ધપુર તેમજ સરસ્વતી તાલુકામાં પણ વરસાદ પડી રહ્યો છે. તો જિલ્લામાં વરસાદી માહોલ બનતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. લાંબા સમયના વિરામ બાદ અને ઉકળાટ ગરમીમાંથી લોકોને રાહત મળી છે. સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને એક ધારો વરસાદ સાર્વત્રિક આ જિલ્લામાં પડી રહ્યો છે. અને છેલ્લા દસ દિવસથી જે રીતે વરસાદ નહોતો તેના કારણે લોકો ઉકળાટ અનુભવી રહ્યા હતા, એ ઉકળાટમાંથી લોકોને રાહત મળી છે. તો જે રીતે હવામાન વિભાગની આગાહી પાંચ દિવસ સતત વરસાદ રહેશે. ત્રણ સિસ્ટમ રાજ્યભરમાં રાજ્યોની ઉપર એ સક્રિય થઈ છે અને જેના કારણે પાટણ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા હર્ષદ પંચોલી ફોનલાઈન પર. હર્ષદ, ગાજવીજ સાથે પાટણ જિલ્લામાં પણ વરસાદ અને સાર્વત્રિક વરસાદ છે, શું સ્થિતિ હર્ષદ?
અંકુર, છેલ્લા ત્રણ દિવસથી પાટણ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળે છે. આજે પણ વહેલી સવારથી જ પાટણ પંથકમાં મેઘ સવારી જોવા મળી રહી છે. એમાં જો વાત કરવામાં આવે તો પાટણ, સિદ્ધપુર તેમજ સરસ્વતી તાલુકામાં વરસાદ અવિરત જોવા મળી રહ્યો છે. ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસાદ ત્યારે પણ ચાલુ છે. જો મહત્વની બાબત છે કે સિદ્ધપુર શહેરમાં પોણા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. હાલ પણ જો કહેવામાં આવે તો પાટણના પારેવા સર્કલ હોય, લીલીવાડી વિસ્તાર હોય, રેલવે ગરનાળા વિસ્તાર હોય, એમાં પણ પાણી ભરાયેલા છે. એટલે વરસાદનો જે માહોલ જે છે હજુ પણ પાટણ જિલ્લામાં અવિરત જોવા મળી રહ્યો છે. અંકુર.
જી બિલકુલ હર્ષદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.